છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કંદવાલના કસબા ફળિયામાં પ્રાથમિક શાળાની આગળ વર્ષોથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે, જેમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં દુધાળાદેવનું વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. તો પાવીજેતપુર તાલુકાના કંદવાલ કસબા ફળિયામાં સામૂહિક ગણેશજીની પ્રતિમા બેસાડવામાં આવી હતી. તો ગણેશજીના વિસર્જનમાં ડીજેના તાલે આન બાન શાનથી ગણેશજીની યાત્રા કસબા ફળિયામાંથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ અને ગણેશજીના ભક્તો ખુશીથી ઝૂમતા નજરે પડ્યા હતા. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કંદવાલ વિસ્તારના આંબાવાડિયાના તળાવમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉત્સવ અને ભક્તિભાવપૂર્વક કંદવાલ કસબા ફળિયા પર ગણેશજીની ઉત્સવની પૂર્ણાહુતિ કરાઈ હતી, જેમાં કંદવાલના સમગ્ર સમાજના હિન્દુ, મુસ્લિમ યુવાનો, મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કંદવાલ કસબા ફળિયા પરથી ગણેશ વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં આખા કંદવાલ પંથકના લોકો વિસર્જન યાત્રામાં જોડાયા હતા અને ગણપતિ બપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ જેવા નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન દરમિયાન કંદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે પરમાર તથા એએસઆઈ નગીનભાઈ તથા પોલીસ સ્ટાફ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સમગ્ર કંદવાલ ગામના યુવાનો દ્વારા ઉત્સાહ અને ઉમંગભેર ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.